ગુજરાતમાં ઘણા સાહસિક ખેડૂતો એવા છે જેમની પાસે જમીન નથી, પરંતુ ખેતીનું જોમ છે. આવા ખેડૂતો ભાડે જમીન રાખીને કે પછી અડધા ભાગે જમીન રાખીને ખેતીમાં દમ બતાવે છે. ગઢડા તાલુકાના રામપરાના ખેડૂતે પોતાની પાસે જમીન ન હોવા છતાં અડધા ભાગે જમીન રાખી બાગાયતી પાક લીંબુની ખેતીમાં લાખો રૂપિયાની આવક કેવી રીતે લીધી તે નિહાળીએ કૃષિ વિશ્વમાં.
રામપરાના ખેડૂતને લીંબુવાડીની ખેતી ફળી. અડધા ભાગે જમીન રાખી ખેતીમાં કરી જમાવટ. લીંબુની ખટાશે બોટાદના ખેડૂતની આજીવિકા બદલી નાખી. 25 વીઘાના બગીચામાંથી લઈ રહ્યા છે લાખોની આવક. લીંબુ એ સૂકા અને અર્ધ સૂકા વિસ્તારનો બાગાયતી પાક છે. લીંબુનું નામ સાંભળતા જ મનમાં ખટાશ રમવા લાગે, પરંતુ આ લીંબુની ખટાશ ખેડૂતો માટે આવકની મીઠાશ બની રહી છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના વિપુલભાઈ બારૈયાએ પણ અડધા ભાગે જમીન રાખી લીંબુવાડીમાંથી ઉત્તમ કમાણી લીધી છે. વિપુલભાઈ પાસે 2 વીઘા જેટલી ટૂંકી જમીન હોય આજીવિકા માટે હીરા ઘસવાનું કામ કરતા હતા, પરંતુ તેમનું મન નાનપણથી જ ખેતીમાં લાગેલું હતું. આ પછી ફોઈના દીકરા કરશનભાઈ ઉકાભાઈ જાદવ સાથે મળીને તેમની વાડી અડધા ભાગે રાખીને બાગાયતી ખેતીમાં જમાવટ કરી. હાલમાં 50 વીઘા જમીનમાં અડધા ભાગે ખેતી કરે છે, જેમાં 25 વીઘામાં લાંબા ગાળાના બાગાયતી પાક લીંબુનું વાવેતર કરીને આજે ઉત્તમ આવક લઈ રહ્યા છે.
પહેલાં શરૂઆતમાં તો હું કારખાને જતો હતો, પછી હીરામાં બહુ ફાવ્યું નહીં, પછી ખેતીમાં ચડ્યો. પછી ખેતીમાં તો બાગાયત વધારે થોડુંક અનુકૂળ લાગતું હતું, એટલે મારા ફઈના દીકરાની આ જમીન છે, પછી એમને હારે હું પછી ચડ્યો વીચે આપણે કરશનભાઈ ઉકાભાઈ જાદવ બલરામવાળા. પછી પહેલાં તો કપાસનું ને એનું વાવેતર કરતા હતા, પણ એમાં પછી કોઈ હુકારા ના ને તે ને બધું લાગતું હતું, એટલે પછી બાગાયતનો વિચાર કર્યો બે કે ભાઈ બાગાયતી કરવી. પછી લીંબુ વાવી. હા, લીંબુ અત્યારે 10થી 12 વર્ષ જેવું તો થયું મારે.
રામપરા ગામના વિપુલભાઈ બારૈયાએ હીરા ઘસવાનું કામ છોડીને ખેતીને પોતાનો વ્યવસાય બનાવ્યો. ફોઈના દીકરાઓનો સાથ મળ્યા પછી તેમણે બાગાયતી ખેતીનું મોટું સાહસ કર્યું. 10 વર્ષ પહેલા 2 ભાગમાં લીંબુનો બગીચો તૈયાર કર્યો હતો. લીંબુનો એક રોપ 60થી 70 રૂપિયા ભાવે ખરીદીને લાવ્યા હતા. 25 વીઘામાં લીંબુના 1300 જેટલા રોપા છે. લીંબુમાં 15 ફૂટ બાય 20 ફૂટના અંતરે વાવેતર કર્યું છે. કાગદી લીંબુની ડિમાન્ડ સારી હોવાથી આ જ વેરાયટીનું વાવેતર છે. લીંબુમાં બારે મહિના ઉત્પાદન ચાલુ રહે છે.
લીંબુ એ અર્ધસૂકા વિસ્તારનો પાક ગણાય છે. શાકભાજી વર્ગમાં આવતા લીંબુની બારે મહિના ડિમાન્ડ રહેતી હોય છે, પરંતુ ઉનાળામાં લીંબુનું વધુ ભાવ મળતા હોય વિપુલભાઈ આ સમયમાં ઉત્પાદન વધે એ પ્રકારે છોડની માવજત કરે છે. દર વર્ષે નવેમ્બર મહિનામાં લીંબુના બગીચામાં દેશી છાણિયું ખાતર આપવામાં આવે છે. થડ દીઠ 10થી 12 તગારા જેટલું છાણિયા ખાતરની સાથે લીંબોળી ખોળ, દિવેલી ખોળ મિશ્ર કરીને આપવામાં આવે છે. થડ દીઠ 500 ગ્રામ જેટલું ડીએપી ખાતર પણ આપે છે. તમામ ખાતર મિશ્ર કરી થડની આસપાસ રિંગ બનાવી આપવામાં આવે છે. છોડમાં ફંગસ ના લાગે તે માટે ફૂગનાશકનો છંટકાવ પણ એકાદ વખત કરી લે છે. પોષણ માટે બોરોન સહિતના તત્વો છંટકાવથી આપે છે. લીંબુડીની ખેતીમાં ફ્લાવરિંગ સમયે રોગ જીવાત વધુ જોવા મળે છે. આ સમયે દવાઓનો છંટકાવ પણ કરવો પડે છે. લીંબુડીનું વાવેતર કર્યા બાદ 3 વર્ષે તેમાંથી ઉત્પાદન આવવાની શરૂઆત થાય છે. લીંબુનું બારે મહિના ઉત્પાદન આવતું હોય છે. ચોમાસામાં ભાવ નીચા હોય છે તો ઉનાળામાં 2500 રૂપિયા પ્રતિ મણનો ભાવ મળતો હોય છે. લીંબુમાં એવરેજ 1000થી 1500 રૂપિયા પ્રતિ મણના ભાવ મળી રહે છે. લીંબુના બગીચામાં દર વર્ષે દવા ખાતર પાછળ 3 લાખ રૂપિયા જેટલો ખર્ચ આવે છે, જ્યારે 5થી 6 લાખ રૂપિયા લીંબુની વીણીનો ખર્ચો આવે છે, જેની સામે લીંબુમાં 50થી 55 લાખ રૂપિયા જેટલી આવક મળી રહે છે. લીંબુનું બોટાદ માર્કેટમાં વેચાણ થઈ જાય છે. આ સિવાય રાજકોટ અને ભાવનગર સુધી વેચાણ માટે મોકલે છે. લીંબુવાડીમાં 7થી 10 લોકોને કામકાજ થકી રોજીરોટી પૂરી પાડે છે.
લીંબુ 25 વીઘા જેવું ખરું આમ અંદાજ, અને આવકમાં તો દોઢ આજુબાજુ ગણવાનું, લાખથી 1.5 લાખ વીઘે. લીંબુનું તો બધે અલગ અલગ જગ્યાએ, વધારે બોટાદ, બાકી આમ જ્યાં આપણને સારો ભાવ મળતો હોય ને આપણે નાખવાના. ઓર્ગેનિક એટલે 80% હું ઓર્ગેનિક કરું છું, પણ અમુક આપણે જે ડીએપી ખાતર છે એ થોડુંક આપણે ઓલું કરવું છું આ, બાકી તો ઓર્ગેનિક વધારે 80%. તો અમુક ટાઈમે જે આપણે ફ્લાવરિંગ લેવાનું હોય એ વખતે રોગ વધારે આવે. જોકે અમુક ટીપકા ઉપર આપણે ઓલા પાંદડા ઉપર ટીપકા અમુક પડી જતા હોય, પછી ડાળી ઉપર પડી જતા હોય, એને આપણે હેમિટોડ કહેવાય. એ હેમિટોડનું નામનો એ વાયરસ આવે એટલે એનો આપણે છંટકાવ મારવો પડે. જોકે મને તો આ બાગાયતમાં તો બહુ મજા આવી છે, કારણ કે કોઈ આપણે ઉપાધિ ન રહે આમાં. આ તો કુદરતી છે, ક્યારેક જો વીંટોળિયા કે વાવાઝોડું કે આ વરસાદ એમાં નુકસાની આવે તો એક વાત અલગ છે. બાકી લીંબુમાં તો તમારે જો કે આપણે ઉતારો તો મોડા ઉતરે તો એમ ન થાય કે ભાઈ આપણે ઉતારી જ લેવા પડશે.
બોટાદના ખેડૂતે ફોઈના દીકરાની જમીન અડધા ભાગે રાખીને બાગાયતી પાક લીંબુવાડીમાં જમાવટ કરી છે. લીંબુની ખેતીમાં લાખો રૂપિયાની કમાણી કરતા આ ખેડૂતની મહેનત જોઈ અન્ય ખેડૂતો પ્રેરણા લેશે તે તો માનવું રહ્યું. બોટાદથી ધર્મેન્દ્ર લાઠીગરા સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.